ડોક્ટર તો બેઠા જ છે ને.
હે ભગવાન, હે રામ, કોક ગરાક મેલે. આ મંદી આંટો મારી ગઈ છે, આપણી ડિગ્રી લઈને બેઠો છું, શું કરવાની? માથે ચડાવવાની? આ ટોયટાની ટોપી પહેરીને બેઠો છું, શું કરવાની? હે ભગવાન, તમે મારી પ્રાર્થના સાંભળી.
ગાંડા સાહેબ 32 લખણો દવાખાનું. વાહ ભાઈ વાહ. માજો પાલો શિખર ક્યાં ગયો? મેં મેલ્યો આ.
બા લ્યો આ તમારો પાલો. અને આમાં શું હતું? હાવ માતાના કડવું ઝેર હતું, માંડ ઉતાર્યું હોય જ ને.
અને તું આ પી ગયો પરું? એ ભમર થતા આ તો વાત હાચી હો કે ડોક્ટર ગાંડા સાહેબ નામથી ગાંડા નથી, મગજથી એ ગાંડા તૂર છે. એ સાહેબ આમાં શું હતું તમને ખબર છે?
શું
આમાં હું મોતરીને રિપોર્ટ કરાવવા આવ્યો તો તમા કને,
બા, તમે તો મને મોતર પાયું પર કેવું તો પડે ને.
પણ કોણે તમારા બાએ કીધું તું પીવાનું? આ તો કેવું શું તું ખબર છે? હું એ આમ વાંચતા વાંચતા મેં કીધું માજો પાલો શિખર ચાજો. હમણાં 15 દાડાથી હરખું કાળું મચ મોતર આવે છે. કીધું ગાંડા સાહેબ રિપોર્ટ કરાવતા હું શું પોંચડું રિપોર્ટ કરાવે? હવે મારે તો ફરી એકવાર પાલો ભરવો પડશે. હા,
એટલે બા ખબર છે કે હું ડોક્ટર આમને બોર્ડ મારેલ છે, અહીં બેહી ના દવાય સાનું માનું તમારે ચા દોઢું થવાનું આવતું તું.
પણ આ તો થોડુંક ચિચરિત મેં કીધું વાંચું, એમાંય તમે તો મગજની પથારી ફેરવી પડી. શું
મારી ફેરવી નાખી, મોઢું બગડ્યું હવાર હવારમાં.
અને તમે સાહેબ કરવું ના લાગ્યું?
એટલે લાજો મુટકું પણ થમથમ હશે.
સમજે માતારી અમીએ નથી પીતા, અમીએ એની મને ઓના પાણી પીવો માટલાના ભરેલા.
એમાંય મુટકું બા તમે છે ને ઓનાળો હશે, મારા ઉપર દયા આવી હશે, પાલો ભરતા આવ્યો છે. દુકાન છે પાછી તમારે,
શું પોસડું ભરી જાવે? હવે મારે તો વળી બીજી દન જઈશ ને તાર પાલો ભરીને તમને હાલીશ.
પણ આ બધી સુવિધા છે, તમે શુક્રા લઈને આવો છો ઘરે. હે બા, તમે આયા તો ભલે આયા, પણ શું થાય છે એ તો કહો હવે.
સાહેબ શું થાય છે ખબર છે?
હા
એક તો એચી કાળી મેચ નેહરતી હતી, અને એમાં કેવું થતું ખબર છે?
હા
વધારે બળ કરવા જાતો ને એટલે જ આવી નેહરતી. અને એમાં કેવું છે ખબર છે? 15 દાડાથી લોટે નહીં થઈ ચીરતો અને હરખો બંધ પડ્યો. માતાની સોગન માઇન માં ચવું, પણ શું કરું?
બા તો હુઈ દો, હેડો હું ચેક કરી દઉં, બીજું કઈ ના.
એમ હમી રીતે ચેક કરતો હોય ને સાહેબ, આમે બે હપ્તા પેલા તૂટી જાય એમ જવું પડે.
હા હુઈ દો. એટલે આમ હમી રીતે એક કે ફેર લસ જઈને ફસ
એટલે હેરાન, ખૂબ હેરાન થઉં છું સાહેબ માતાની સોગન. કેવી રીતનું હું હળવો હું તો
વાંધો વાંધા. બાય આય
હે બંધ પડ્યો સાહેબ, બંધા.
અલ્યા મોટા આવળી લઈને ચેક કરતો તો.
આમ મારો રોયો ગાંડો નામથી નથી બાપડો, મગજથી મારો હારો ગાંડો.
બા ઘડી કાઢવા ના દો, થોડુંક બળ પડશે
હા કેમ એમ તમને મને?
તમને. તમને
હા
બા.
હા.
માથો ટાઈટ પકડ દઉં હો.
એવું છે?
ઓવે.
વાહ ભમરાળા, આ શું કરો સાહેબ તમે આવું?
ચેક કરતો તો બા.
અલ્યા પૈસા બા ચેક, આ મોઢા નાસી ચેક ના કરવાનું હોય.
બા ચેક તો કરવું પડે, ખબર પડે પ્રોબ્લેમ ક્યાં છે.
પેલા મને એમ કે બાજી અંજીસર બંજીસર હાલ છે, આ તો મારા બસ હમણે ત્યાંના કોઈ ખુશી કાલો તો હાથ બાથ. હા.
બા ચેક તો કરવું પડે ને, ચાં દાતા ચી ન દબાય છે.
આ ક્યાં સણ કાઢવાનું આવે છે?
ચેક તો કરવું પડે પણ.
અજીસર મેં અજીસર બજીસર હોય દાવલો, આપણે એવા ધંધા નહીં કરવા, ન હું બહુ ખોટી તોડવી.
પણ ચેક તો કરવું પડશે બા, એમને એમ તો ને એમ.
અજ્યા નથી પરાન.
ના.
એમ કાક અજીસર બજીસર હોય દાવલો.
ઇન્જેક્શન લ્યા ચા જો બા.
હા.
ચા હાલો, હાથે હાલો, ઘગરે હાલો.
ટકરે હવે લેવાની આપણી સત્યા નથી. ચાક હાથે બાથે ને કાંકળિયા બાંકળિયા આવતું હોય દાલી ગયો.
તો મોઠી વાળો.
હાલે.
રૂ નથી બા હો.
ચમ એમ?
થઈ ગયું છે.
આપણે ઘરે ખૂબ પીડ્યું લઈ દો સાહેબ. અને હળવું.
લે મોઠી વાળો પરી બા.
હા.
ચમચમ હવે હવે લાંબા થઈ ગયો, હું ચેક કરી લઉં.
એમ?
ઓય.
હુઈ જવું પડશે પાછું.
ઓય ઓય.
લો.
બા.
હા.
હવે આપણે કઈ હાથ બાથ લાસીને ચેક કરવું નથી.
ના. ભલા થઈ નહીં નાખતાય નહીં.
નથી.
તમારા ચેવાય હાથ હોય.
આપણે ટીમ જોઈ લે ડાયરેક્ટ.
ડાયરેક્ટ જોવો છે?
હોય.
સિરિયલ ચાલુ કરો.
સિરિયલ ને જોવાનું છે.
એવું?
હોય.
હે સાહેબ?
હા.
આ હજી મારું બેટું દુખે, અંદર હોય બોય નહીં રહી ગઈ ધોવા તો.
બા એક વાત કહું?
હા.
ઇન્જેક્શન માં હોય નથી ની એ ચાહી રહી જાય.
એવું હતું?
હતી હમણાં મંદી આંટો મારી જી બા મારી બેટી.
ખરા સાહેબ, તમે હોય એમ કરો તો ડાયરેક્ટ ના આવી ગયો પીતો થોત પડું હું.
ના ના, ડાયરેક્ટ ના લાય.
હવે ખોટો ટાઈમ ના બગાડશો ને, અંદર ગોટા ભરાય હરા એનું કાંઈક કરો હવે.
આ પેરાનો શું કરો હાડો.
ત્યાં તો હું શું છે દામે લી હરકા તો પહેરીને જ આવ્યો. ગચી કાં આવે પડું.
બા.
હા.
તમારે છે ને, હવે બધી ખબર પડી ગઈ તમારે ચી નખ દબા છે ને ચી શું થાય છે ને તમે કેટલું ખાધો ની બધી ખબર પડી રહે છે.
હા. એમ?
હોય બા.
હા.
હવે ઉભા થાવ પરા દાળવી.
મળી ગયું તમને?
હોય, દેખાઈ ગયું. શું દખ છે તમારે?
એવું?
હોય.
મને બતાવો પણ મને શી ખબર પડશે?
આ પણ તમે ઉભા થાવ, હું બતાવું પણ.
હા હલો. હોય તમે દુખે છે. એ શું સાહેબ કાઢ્યું આવું?
આ તમારો રિપોર્ટ કાઢ્યો પેટનો.
પેટનો રિપોર્ટ?
ઉભા રહો, મને ચેક કરવા જો સહમાં કાઢીને સારું દેખાય. હે બા?
હા.
આમાં તમને કઈ દેખાય છે?
કાંઈ પોંછડું દેખાતું નહીં મન તો, સાહમાં પહેરવા જ કઈ દેખાય છે.
તો તમે ડોક્ટર ડિગ્રી લેશો ને તમે ના જોઈ લો.
તો આળું ફટ દેખાય માગ્યું આ તો.
હે બા?
હા.
આમાં તમે તેલ ચિયું ખો છો?
તેલ?
હોય.
તેલ તો કપાસિયા ખા સાહેબ.
કપાસિયા ખો છો ને એના ઓલા કપાસિયા આવે ને, એના અંદર રોઠા જામી ગયા છે, રોઠા.
હવે પેટમાં?
હોય.
પેલા દાણા આવે ઈ.
હોય, આ દાણા જામી ગયા. જો હરખે દેખાય છે, આમ એક નજરે જુઓ તો દેખાય છે.
પણ મને ઝાંખું ઝાંખું આવે, મને ક્યાં સાહેબ એવું ભળાય?
એક આંખ બંધ કરીને જુઓ તો દેખાય છે. દેખાણ્યું? આ આમ દેખાય છે?
ઉવે આ ચણું ચણું આ ઢગો ઈ આનો ઢગો છે.
હૈરી. ઓય, એટલે તકલીફ પડે તમારે એના રોઠા દમે એટલે.
જામી જ ગયો હીર્યું નહીં.
હવે હું તમને શું કહું છું?
શું?
શુદ્ધ તેલ ખાવાનું, શુદ્ધ શાકાહારી અને મસ્ત તેલ ખાવાનું.
પણ ઈ તો તેલ ચાહી લાવો હવે, એટલા તો પૈસા હોય નહીં.
આપણે ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું તેલ હૈરી ખાવાનું, જિંદગીમાં તમારે કોઈ દાડો કઈ ન થાય.
હીર્યું ખા. આવું બાવું ના થાય, રામે બામે ની પદ્ધત ના પડે.
ના, કોઈ ના થાય.
એમ?
હોય.
તો હવે સાહેબ ઈ રીત તેલ ખાશો, પણ હવે આનો ઈલાજ કરો એકદમ તમે કે આ ના છૂટું છે રીતે પાડું હવે.
આ બા, હું તમને એક જ ગોળી આલું છું, અત્યારે રેડી થઈ જશે.
હા, એમ.
એટલે તમે આજથી શુદ્ધ તેલ ખાવાનું ચાલુ કરજો.
કપાસિયા ને હાથે ના અડાડો ને સાહેબ હવે તો ભલા માણસ.
પગે ના સોપડતા ભૂલતા.
તેમાં વાઢિયા પડતા હું શું પડતો ચારક ચારક ડૂસીને કહેતો હો.
હા, એટલે આ દખા આયા છે.
હું બે એ ગોળી આલો લ્યો.
બા, આ લો, બે ટાઈમની ગોળીઓ છે.
હા. હા.
અને તમે આ ગળશો ને, જો ચોટી ઉધી સાઈડો ના પડે ને તો મારું નામ એ ડોક્ટર ગાંડા સાહેબ ને, જીવતો ના બગાડી નાખો ને તો મારું નામ એ ગાંડા સાહેબ નહીં.
હા, હા, હા. તો હે આરે ડાયરેક્ટ લૂંટ જ આવે તાર ઘણા તો ચાલે ને, એમ તો ઢીવતોય ના બગડે.
હા, તો હવે યાર આ ચોટી ઉધી રાતકો આવશે, હોર રાખજો.
નક માજી ઈ તો ભલે ના આવે અહીંયા તો
અને લ્યો આ તમારો જીરડો
જે ડો આલો ને ની ભાઈલા વગર ક્યાં રાય છે. આ તો હે આમ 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 કરવાનો હોય છે.
અને તમારો
પાલો.
હવે
પાલો એવો એઠો ક્યાં લઈને જાય છે મહણમ હવે.
હવે કોઈ દાડો રિપોર્ટ કરાવવો ને તો આપણે અહીં બધું બાથરૂમની સુવિધા છે પાછી.
હવે તમે દાવશો.
હો, એ લઈને જોઈ વિચારીને લીધું પાછી, દાવા ટાણે જ લીધું.
વાહ. અતારી ગણાતા ઉપાધિ રાતા સુધી તો ઢીવટો બગાડે ને માજો ઢીવટો એક છે મારે તો.
હોય તો એ આવજો અને ફીસ ઓનલાઈન કરશો.
હા, એ હો.
મારો રોજ ડોહો પૈસા આલવાના રહ્યો એટલે તો આ બાજ પૂછ્યા વગર હાથ ઘાલીને લોંદે લોંદા બારી કાઢી નાખું, ન હું બધીએ બારી લાવું રી. ડોહાને ખબર પડે ને કે હું શું માણસ છું. એમને એમ ગાંડા સાહેબ નામ નહીં, જો ડોક્ટર ગાંડા સાહેબ. બોલો બા, શું થયું તું?
હવે મને ખબર હોય તો અહીં શું લાવો, મને શું શું છે ડોક્ટર તમે છો કે હું છું?
હા બા, તમે કાંક કહો તો મને કાંક સમજણ પડે.
હવે મને સમજણ નહીં પડતી એટલે હું તમાકન આવ્યો પોડું.
હા, પણ થોડુંક તો કાંક આશરે તો કહો.
તમે એમને એમ લાગે તો યોગ્ય કંઈક જુઓ, મને મારી કઈ ખબર જ પડતી નહીં.
શું થાય ચેક કરવું પડશે મારે.
કોકળો નાખીને ચેક કરો ને એમને એમ કીધા લાયા હતા.
આ ઘોઘળો 17,000 નો છે.
એવું છે?
હોવે, લઈ ના દાદા પાછા.
મારે લઈ દઈને શું કરવું ચેક?
ચેક કરો તો તમે ડોસીને ઘરે લઈ દે.
ડોશી હાથ નહીં રહેતો.
બા, તમે નાટક કરો.
ડોશી જતા રહ્યા છે. એટલે પણ ખુદા છે ને વગાડો સાહેબ તમે યાર.
ગોદા નથી. હે બા, તમે ભોપો છો?
હા. હુવે.
રૂજી રેકડી વાગે અંદર તો મેમરી વળી ગયા લાગો.
હે મેમરી નહીં.
હા હા
અને કેવું છે ખબર છે, હમણાં યાર કો રમેલામ જાઉં છું કે નહીં, એટલે મારા બેટા નહીં ગાતા હોતા રેકડીઓ, એટલે એ શરીરમાં લગભગ રેકડી ઉતરી ગઈ છે, એટલે રેકડી વાગે છે.
હા, હોય એવું એમ ને.
શેની વાગે? ગમન હાથોની ખૂબ વાગતી છે.
રાકેશ બારોટ ચારક ચારક આવે હારો.
એ તો બેઓ ફાના ગીત આપણું ચારક ચારક હમણે.
જિગ્નેશ કવિરાજ આવે છે.
હાથમાં વિસ્કીનું ખબર છે ને ઓલા ગીત ને હારે ખૂબ મેં આભલે એટલે ઈ બધે વાગે.
ઓય
હા ને બંધ થઈ જા. એ હશે તારું વાલી જશે
એટલે બા મારે કઈ નહીં લેવાનું.
એમ.
આ તો તમારી રેગડી સાંભળી મારે ઉપડી ગયું બધું.
આખો તો સારું થઈ જાય ચેટલા નહીં એમ તો પાછો
કાઢવા એક રાખવા ઓછું વપરાય. ચેક કરો બા, હભળાય છે કે નહીં? હાલ ના થઈ જતો તમને આવે ના પવન.
વગાડ પાવળિયા
લ્યો આયો. બા તમારું માળામાં જોયું એવું છે.
એમ જુઓ એમ જ જુઓ તો
હોય જમે જીએ આઈ
આવી પડી ને ભોંડું. અને હે તમે તો બધું ભેગું રાખો છો શું?
બા હું ભોપાઈ છું, ડોક્ટરે છું, બધું બધું
દુવા ને દવા બધું ભેગું એમ? દુવા એના માટે દવા, દવા એના માટે દુવા, બાકી મટાડવાનું પાર. હે
હોય. ગરાક પાછું ના થવું પડે.
વાત હાચી.
આપણે ફીસ છે 230 રૂપિયા.
તાતરા હાલું બોલો ભરોસો ના હોય.
ના ના વિશ્વાસ છે. ઘણું ખોવાઈ ગયું. હે બા તમારે મને ડોશીનો વખો લાગે.
હા હે સાહેબ, પણ માજી ડોશી દીવતી છે.
હા હા બા, પણ દીવતી હોય પણ અહીંયા ચાહે માનતા હાનતા બાચી હોય તમને વખો તો હાલે.
વખો હાચી વાત હાલે હો.
હા તો બા હું હવા મહિનાની મુદત મારું છું.
હા
તમારે હારામાં હારું એકદમ કમ્પ્લીટ થઈ જાય ને તાર મારા કને આવજો.
હા
આ રેકડીયું બેકડીયું બધું બંધ થઈ જાય ને તાર મારા કને આવજો.
હા હા
અને એ મારો રામ મારો ભગવાન રાજી થઈને એક વેણ હાલે.
સાહેબ હું શું કહું?
હા હા
હું તો શું કહું ખબર છે? એ ડોશી રોતી જ નહીં ભમરાળી.
એવું
હોવે બીજી નું ક્યાં શાક થાય એમ હોય કરો.
આ વેણ આપી દો પાછું આમ 2 4 6 ને 8 નું છે બા.
બેન એક હાલ દે એમ કેટલા દાડા માસતો?
હોય ઉભા તો જોવું પડશે એનું નોખું. હે ભગવાન મારો રામ, આ ડોહાનો ભગવાન એક વધાવો આલો આવે
હમ હાલો હાલો રામ હાલો, એક નવી લાડી
બા. હાથ હોય આવી જાય છે.
હે આવી જાશે
ઉભા તો હવે સહી કરવી પડે.
કરી નાખો લી તમે તાર. શીકોય મારો હોય તો બોલો, મારું કહો
એક વેણા લે રૂ
ચા મારવો હે
મારા મોઢામાં આ લે. આ તો હાથ નો માયો પર બાય. એક વેણા લે રૂ હવે સહી કરવી પડે.
કરી નાખો.
મારો રામ સહી કરે.
હા
બા આવી 8 નું વેણ છે.
તો હે શું કરશો?
ખોલ છે. હે બા તમારા માળા એ કઈ મેળ ના પડે.
હા આમે તારા હાર જૂઠું બોલો ગતું મેળા આવે એમને એક કલમ હરખી નથી આવી ભલા માણસ. તમે તો
બા મારું દેરું કોઈ દાડો ખોટું ના બોલે.
શું પોછડું ખોટું ના બોલે,
ભલે નાનું મંદિરમાં બેઠો છે પણ ખોટું ના બોલે કોઈ દાડો.
પણ કલમ તો હેડવી દો જ ભોંડું.
બા હેડતી બે વેણ ને એક વધાવો નતો આલ્યો.
શું પોછડું વાલ્યું તું?
હે બા એમ મેળ નહીં આવે.
હા હે શું તમે ધોણો શું ઘરના મારા કોઈ
થો લાવવા. હા હું તો ભલે ને ગમે જોણતો ઘરના દીવતા છે.
એવું છે?
હોવે થો લાંબા હેડો એક ઇન્જેક્શન હમણાં તમારું કામ પૂરું.
હે હાહુનો હાટો કોઈ નહીં આવતો ને
ક્યારેક ક્યારેક આવે હરો સોરાશી ખાતું છે મારા કન પાસે. હસ્યો ને કે કાતો વગાડી ગયું છે. હુઈ દો.
સાહેબ?
હા
ચી ઝઘડે આલો છો
ઈ તો જોવાનું ના હોય.
તો?
આમ કરી
આવું હજી છે મારે સાહેબ નહીં લેવું હો.
ના ના, લેતા જો.
ના ના ભયા.
અહીંયા લેતા જો બા.
એ ના મેળ આવે હવે.
અહીંયા લેતા જો બા, હજી તો એકાલ્યું બે તો બાકી છે. આ લેતા જો, હોય રહી ગઈ બા, હાલતા તો પાછી. મારે બે બા મારા હાર હાલવા ગયા. એક તો મારો બેટો એમે હોય ઇન્જેક્શન આલ્યું, એમે હોય લઈને જાતો રહ્યો. હવે કરવાનું શું? એકા એક હોય હતી, ઉપાધિ કરાવી છે. લાય હવે હું એ કરા હામો તું મોટો અહીંયા વાદે બેઠા જા. હે પ્રભુ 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 પ્રભુ, હે પ્રભુ. યા યા, હમણાં કોણ બધે પકડ દેતા.